ખબર છે, પણ કયા દાદા એ ખબર છે, પણ એને શું કહેવાય? સુરાપુરા એટલે આ ધરતી ઉપર કોઈ બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ નાખી, કોઈ ગાયોને હાંકી જતો હોય, એ ગાયોની વારે ચડ્યા હોય, કોઈ આ ભૂમકા સીમાડા ઉપર કોઈ ખરાબ નજર નાખી એને કામ આવી ગયા હોય, એ બધાને સુરાપુરા કહેવાય. જમીનના ડખામાં વેતરાઈ ગયા હોય એને હુરાપુરા ના કહેવાય. સમજાય હે? દોરડું બાંધીને લીમડે લટકાઈ ગયો હોય એને હુરાપુરા ના કહેવાય. અને સુરાપુરા કોણ થઈ શકે? આજે આ તમે હું બેઠા છીએ, અત્યારે કદાચ કોઈ કે નાખી ગયા હોય એટલે એનામાં જોશ હોય, પણ હવારે ઉતરી જાય એટલે એને ખોદ એ મરવા તૈયાર ના થાય, અત્યારે થઈ જાય. સમજાય હે? પણ જ્યારે ધર્મ ઉપર અથવા તો કોઈ એવી ખરાબ દ્રષ્ટિ લઈને બેન દીકરી ઉપર, ગાય ઉપર કે આ સીમાડા ઉપર, આ દેશ ઉપર જે જે કામ આવી ગયા ને એને સુરાપુરા જ કહેવાય. એમાંય ઘણા પ્રકાર છે કે સરહદ ઉપર જતા રહ્યા હોય લડતા લડતા એને શહીદ કહેવામાં આવે. સુરાપુરા ઘણાય થાય. કોઈ ગાયનું ધન અથવા તો કોઈ બેન દીકરી ઉપર અત્યાચાર કરવા આવ્યા અને એની સામે બાખડી ગયા, એની સામે લડ્યા અને જે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી હોય એને એને વીર કહેવામાં આવે. જે પાંચ દસ ને ભારે પડે એને સુરવીર કહેવામાં આવે. અને સામે ગમે એટલાની સંખ્યા હોય અને છેતરીને જેનું માથું ઉતારી લીધું હોય ને ધડ લડતું હોય ને એને મહાવીર જેવી ઉપમા આપવામાં આવી છે. હનુમાનજી મહારાજ જેટલો તાકાત હોય મહાવીર હનુમાનજીને જ કહેવાય ને, એટલો શક્તિશાળી કહેવાય એમ ઉપમા આપી છે હનુમાનજી મહારાજ. અને આ બધા કોણ કરીએ કે જે શિવના ગણ હોય એ. આમાં જ આપણે જો કોકનો ભાઈબંધ હોય ને કે ફોન કરે, મને ડખો થયો છે ભાઈબંધ આવજે, તો તરત કે હું બગોદરા છું, આટલામાં નથી.
કેવી ને? પણ આંખની ઓળખાણ ના હોય અને અત્યાચાર થતો હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, અને જેનેથી સહન ના થાય ને એ મેદાનમાં ઉતરી જાય ને અને ફતેના ડંકા વગાડ દે, એ આ સુરાપુરા. સમજાય હે? આ જગ્યા એવી છે કે આપણે બીજાનો કોઈનો વિરોધ નથી કરતા, પણ ઘણી જગ્યાએ અત્યારે અંધશ્રદ્ધા ચાલે છે. આમાં જે કોઈ બેઠા ને ક્યાંક ને ક્યાંક તો જોવરાઈને આયા હશો. આયા છો? હાથ ઊંચા કરો છો. ખોટું બોલશે એને જે પાડોશીનું પાપ ઇનામ હો. આટલા જ જણાએ જોવરાયું હે. ગમે ત્યાં તમે જોવરાવા જાઓ એટલે પેલા તો તમને એવું કે કે બહુ મેલું કરવામાં આવ્યું છે, આવું જ કહે છે ને? કાં તો તમને એવું કહે છે પિતૃનું કહેવાનું છે, કહે છે આવું? આવરી બે ચાર મહિના ટૂંકા કરે તોય મેલ ના આવે, એટલે પછી તમને એવું કે કે તલની અંદર મેલડી છે, ક્યાં છે આવું? બીજું કે અમારું અહીં મુખ્ય હેતુ એ છે કે બને એટલાને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા. સમજાય છે કે અંધશ્રદ્ધા એટલે હું કોઈની ટિપ્પણી નથી કરતો, પણ તમે ગમે આ પાંચ છ મહિના જાઓ ને એટલે તમને એવું કે કે બહુ મેલું છે ને આટલું વાળવું પડશે, કે છે? પછી લિસ્ટ આપે, આટલા ગ્રામ ચવાણું લાવજો, આટલી મીઠાઈ લાવજો, ફલાણું લાવજો, કે છે ને? તો મને એ નથી ખબર પડતી કે એવું તો કેવું ભૂત હોય તો આપણા ઘરે સો ગ્રામ ચવાણામાં આવે આવે? અને ખરેખર જો એને ચવાણું જોતું હોય તો ગુજરાતમાં ઘણી ફરસાણની દુકાન છે, ત્યાં જઈને ના લઈ લે. ભૂતના કોણ નડે? એટલે ઘણી જગ્યાએ તમે કહો ને તો એવું કે ભૂવા હોય કે એ તો બધા ગંધના ભૂખ્યા હોય એમ, એ ખાય નહીં, એવું કે છે ને? તો ગંધ લેવી હોય તો એ દુકાનની આજુબાજુ રોજ ભૂતળું ચાર પાંચ આટા મારે ના આવે આખો દી ગંધ.
અને વળાવે અને ખરેખર જો એ ભૂત લેતું હોય તો એ તમે પોટલું વાળીને મૂકો અને એમાંથી પોટલું છોડીને જો માંથી બે મુઠ્ઠી ખાય તો હું માનું. ખાય છે તો શું કહેવાય? અંધશ્રદ્ધા થઈ ને. બીજું, આ બધું ક્યારે બને? આપણામાં શિક્ષણનો અભાવ હોય તો. હા કે ના? ભણેલા ગણેલા હોય ઝપટમાં ઓછા આવે, જોજો તે. એટલે આપણો મુખ્ય હેતુ તો પેલા એ છે કે આજની આપણી યુવા પેઢી જે નશાના માર્ગે જતી રહી છે એને આપણે એ વ્યસનમાંથી મુક્ત કરી અને સાચી જગ્યાએ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. સમજાય છે? આજ તો આમ તો તમે બેઠા લગભગ ત્રણ વાગ્યા પછીના બધા હશો, કારણ કે એક સભા તો ત્રણ વાગ્યે પૂરી થઈ જતી આવી. ત્રણ વાગ્યા પછીના છો ને? હા, એમ. અને આ જે યુવા પેઢી રહી એ આપણા ભારતનું ભવિષ્ય છે. ભવિષ્ય દારૂમાં ડૂબી જશે, શું હાલત થશે? હા હા, ઘણા તો હું જોઉં અહીં લઈને આવો લથડિયા ખાતા હોય, પાછા અમને કે અમને ઓળખો હો તો એમ કોણ છો? આમાં ક્યાં આધાર કાર્ડની જરૂર છે? ખબર જ છે બાટલી હોય. અને જે નશા કરતા હોય એના પરિવારની હાલત તો જોવો તમે, શું છે એના પરિવારની હાલત? સાંજે આ બાજુ ભગવાનની આરતી નો ટાઈમ થાય ને એમને કોથળી ચડાવવાનો થાય. પાછા બે ચાર જેવા અમાર જેવા ગામમાં ભલા માણા હોય, ભલા અમારે તો અમને ના કહેવાય, પણ કોઈક હારા માણા હોય એ પણ આ છે ઉકાળામાં પડ્યા હોય, એમને ટીંગા ટોળી કરીને ઘરે લાવે. નાના નાના બાળકો હોય ને ખૂણામાં ઉભા ઉભા ધરુજતા હોય કે બાપા પી ગયા હે, ઘરવાળા એટલે બાજે નહીં. સાચું કે ખોટું? એનું ભવિષ્ય ધૂંધળું કરો છો અને હાથની રેખાયું જોવરાવા દોડો, તમારા હાથે તો ભવિષ્ય ઝાંખું કરો છો કોથળીયું મારી મારી. અને અમે ઘણા જોયું લીવર જતા રહ્યા હોય, કિડની જતી રહે, પાછું હાથ વરા ભાઈ આયા જ આવવાનું હે ભાઈ. સમજાય?
પછી એસિડ રેડી રેડી બધું હેડવી નાખ્યું હોય, દાદા કેટલાક ને મટાડે ભાઈ. દાદા કેવા આવતા હતા, હમ આપ્યા હતા, મારા હમ છે, દારૂ પીજો જ છે, મેળ પડે એટલો. એટલે આમાંથી બહાર નીકળવાનું ભાઈ. કેટલા નીકળશે? હાથ ઊંચા કરો. બરોબર. આપણે આજ મહેનત કરતા કરતા પચાસ થી પંચાવન હજાર લોકો દારૂ બંધ કરાયો. હું બીજા સાનિધ્યના કઈ અવગુણ નથી ગાતો, પણ જ્યારના તમે આયા ત્રણ વાગ્યાથી લઈને અત્યાર સુધી ચા પીધી, નાસ્તો કર્યો કે જમ્યા, ક્યાંય તમારી પાસે પાંચ રૂપિયા માંગવામાં આયા ખરા? કોઈએ તમને ગાળ આલી, ધક્કો મારીને પાડી દીધા? કેમ કે તમે દાદાના મહેમાન છો. અને બધાને ખબર જ હોય છે કે હું શું કરું એમ ખબર છે ને? શું કરું, ગામના ખિસ્સા કાપું છું? તો સેવા તો બરોબર છે ભાઈ, પણ મારે પરિવાર તો હે ને. હા, નોકરી કરું છું ને, તો જો મને પોતે દાદા એવું કહેતા કે તારે નોકરી કરવાની છે, તો તમે બધા આવો ને પૈસા દરણા કરી દઉં હું. અને જો હું કરી શકતો હોય તો તમારો વારો આવવા દઉં. એટલે દાદા બધા આ જોર આવવા જાય, અમે કેદી સુખી થઈશું. કરી દે કોઈ થાય ન મજા આવતી. અને બે ત્રણ ફૂલ થઈ ગયા એ બીજાનો વારો ન આવવા દેતા. એટલે કહેવાનો હેતુ એ છે કે આ જગ્યા એટલી પવિત્ર છે ભાઈ. દુઃખ દર્દ તમે ગમે એને પૂછજો, મેં નજીકથી જોયું છે. આજ ઘણા આવીને અહીં રોવા માંડે છે ને, અમારે આમ નથી ને ઘરમાં કોઈ નથી. હું ચોથા ધોરણમાં હતો ત્યારે પરિવાર ગુમાવી દીધો મેં ભાઈ. સમજાય છે? તો મારી કરતા તમને વહેલું ના આવ્યું ને ભાઈ. દસમા ધોરણમાં આવ્યો એટલે જે ઘરમાં કમાવા વાળું હતું એ જતું રહ્યું. ત્યાંથી મારે ભણવાનું મૂકી દેવું પડ્યું.
સમજાય છે? પછી તમે અહીં આવીને રોવા માંડો કે મારે બહુ દુઃખ છે, મારે કેટલું હે બોલો છે? અને બીજો તમે જાઓ તો ગમે એ ગમે એ કદાચ ભુવા ભગત હોય, પણ એના ગામમાં એનો પાંચ જણા તો કાપતું બોલતા હોય જાય ને. અહીંયા આખું ગામ સેવામાં ઊભું છે. ક્યારે તમને જેને ખવડાવ્યું ને ખવડાવ્યું, ચા પાય છે, તમારા પાથરણા લે છે, તમને જ્યાં બિહાર છે, બધા ફ્રીમાં છે ભાઈ, કોઈ પગારદાર નહીં, હું નહીં. તો જો આપણે જે આવું ભલું કામ ના થાય ને તો કઈ નહીં, ગામમાં મૂંગા મરો, કોઈ નડશો નહીં. કારણ કે મેં થોડાક દિવસ મારે જ એક ભાગવત ગીતાનું એક દ્રષ્ટાંત વાંચ્યું હતું. ઘણા બધા પાપ કરે ને એટલે એવું કે ગંગાજીએ જઈ આવશું, ક્યાં છે ને, તો શું ગંગામાં ધોઈ નાખતી છે બધાના પાપ? હા, કોણ આબુ? તો તમે દારૂ પી પીને મેં ડૂબકી મારી લો, ના પવિત્ર થઈ જાવ? એ તો અજાણતા છે આવા ભાઈ. અને એનોય તમારે જવાબ જોતો હોય તો હું આપું. આપણે તો ખાલી ગંગાજીને માનવી છે, ગંગા મૈયા કહેવી છે, પણ જે મહાભારતની અંદર ભીષ્મ પિતા હતા ને, એને ગંગા પુત્ર કહેવામાં આવતું હતું. શું કહેવામાં આવતું હતું? અને આખી જિંદગીમાં કોઈ પાપ નતું કર્યું હોય, આખી જિંદગીમાં ખાલી દ્રૌપદીના ચીર ખેંચાણા અને એને મૂંઘા મોઢે જોયું, એમાં જો છ મહિના બાણ સજા ઉપર હુઈ રહેવું પડતું હોય તો આપણે દાડો ઉગે રોજ કોકના ગાડી. તો ગંગાજીનો પુત્ર હતો, ગંગાના ધોઈ નાખત પાપ ભાઈ, એનો દીકરો હતો. એટલે કર્મમાં કોઈ ભાગ ન કરતું હોય. દશરથ રાજાથી ભૂલમાં શ્રવણના મા બાપ મરી ગયા હતા, જાણી જોઈને નહીં. અને રામ આખા અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, મર્યાદા પુરુષોત્તમ, જેના ઘરે અવતાર લીધો હતો, તો એ પૂછી ના નાખે કે ભાઈ એના આંધળા મા બાપનો શ્રાપ મારા ઘરે અને હું ભગવાન છું, મારા મા બાપ છે. ભોગવવું પડ્યું હતું કે નતું ભોગવવું પડ્યું? તો તમે હું કોણ? કર્મમાં ક્યારેય ભાગ નથી થતો હોય, સમજાય છે?
એને સ્વીકારવા જ પડે. આ ભાગ ક્યારે થાય કે તમારું અભિમાન, તમારામાં કંઈક હું પણ છે, તમારા કરોડ ગુના હોય અને જે મંદિરે તમને મજા આવે ત્યાં એમ કહી દઉં કે કાલ લગીને અજાણ હતા અને જે પાપ કે ખરાબ દ્રષ્ટિ કરી, ખરાબ કર્મો કર્યા, થી આ મૂકીને જઉં છું ને કાલથી નવેસરથી જીવવું છે અને સારા કર્મો કરવા છે. સારા કર્મો કરશો ને તો પરમાત્મા પાસે માગવા જવાની જરૂર નથી, પરમાત્માને હાલવા આવવું પડે. પરમાત્મા ઉપર વિશ્વાસ હોવો જોઈએ ભાઈ. છે વિશ્વાસ? ખોટું બોલો છો. હમણાં કોક એમ કે ને આ આગળ ખટારો તેલનો ઊંધો પડ્યો હોય, એ કઈ ઉભા ના રવાય. અને પરમાત્મા છે હાજર, પણ કોનું? જેનું મન એક સ્થિર છે, જેને કોઈ મળવાનો ઉમંગ નથી ને કઈ ગુમાવવાનો શોખ નથી, એની માટે. આપું ઉદાહરણ બીજું કે નાની ઉંમરમાં પ્રહલાદ ભક્તિ કરતો હતો. સાંભળ્યું હે ને? નકર ઘણાય છે, આ રાવણ નો ત્રાસ વધ્યો તો રામ બનીને ભગવાન આયા. કૃષ્ણ અવતારમાં કંસ નો મારવા હાટું થઈને આયા. જશોદા દેવકીના ઘરે અવતાર લીધો. રામ અવતારમાં દશરથ રાજાના ઘરે અવતાર લીધો. નવ મહિના કોખ કોખમાં રહ્યા રહ્યા ને. પણ વારો જયારે પ્રહલાદ નો આવ્યો, પ્રહલાદની વેળા નબળી બની. હવે ધક ધક તો થાંભલો પકડાઈ દીધો હતો. હવે નવ મહિના રાહ જોઈને અવતાર લે તો અહીં પ્રહલાદ બળીને ખાખ ના થઈ જાય. કૃષ્ણ અવતારમાં ભગવાન કામણગારું રૂપ લઈને આયા. રામ અવતારમાં સુંદર રૂપ લઈને મર્યાદા પુરુષોત્તમ જન્મા જન્મા ને. પણ જયારે વેળા પ્રહલાદની આવી ત્યારે કોઈ માં નહીં, કોઈ બાપ નહીં, કોઈ રૂપ નહીં, થાંભલો ફાડીને બહાર આયા હતા. આયા હતા કે નતા આયા? એમ જો આપણી ભક્તિ સાચી હોય ને તો એ આવરી પાતાળ ફાડીને બહાર આવે. હું નવસો ફૂટે શું અંદર કાઢો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે. મિત્રો મિત્રો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન જે તમને એમ લાગે કે દાનભા બાપુએ આ વાત સાચી કીધી છે, આ વાત આપણા જીવનમાં ઉતારવાથી આપણું જીવન સારું એવું બની જશે. તો મિત્રો, તમે તે વાત તમારા જીવનમાં ઉતારજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, બીજો કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો કે એવો કોઈ મારો વિચાર છે ને મિત્રો, એટલે ખાસ તમે નોંધ લેજો. તમને સારું લાગે કે દાનભા બાપુએ આ વાત સાચી કરી છે, તે વાત ઉપર આપણે અમલ કરવાથી આપણું જીવન સારું એવું બની જાય છે. તો મિત્રો, તમે તે વાત તમારા જીવનમાં ઉતારજો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવાની હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ઉપર મૂકશું. અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના મેમ્બર જે અમુક લોકો ઘરની બહાર ન નીકળી શકતા હોય, મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય કે અમુકને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવેલું છે, તો તે લોકો ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે આવો કે મારો હેતુ છે ને મિત્રો. સારું મિત્રો, તો વિડીયોમાં ખાલી હતું આટલું જ. તો મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.